હા તો મિત્રો આપણે રોટાવેટર જોડવી નીકળી ગયા હતા, પછી આપણે મીઠો નદીએ પહોંચ્યા હતા. મેં કીધું હમણાં ટ્રેક્ટર કીધું ને એમને કીધું કેટલા મહિના થઈ ગયા મિત્રો, અટાણે કંઈ કામ હોય નહીં, માંડવી ઊભી એટલે માંડવી છે એટલે કેટલા મહિના થઈ ગયા એમને હતું તો ભર્યું હતું ને કીધું હાલો આવાને આમ જોઈ લ્યો આ મીઠું નદીમાં કીધું ધોઈ નાખું. તો આપણે એકદમ ચકાચક ધોઈ નાખ્યું છે, જોઈ લ્યો. આ જોઈ લ્યો હજી પાણી એટલું એટલું જાય છે. તો મિત્રો આપણે ધોઈ નાખ્યું છે આપણો ટ્રેક્ટરને. ના પાણી જોઈ લ્યો તમે, આ છે મીઠોઈ નદી. ચાલો હવે આપણે આગળ આગળ મળીએ. હવે જઈ ડાયરેક્ટ આવો ડાયરેક્ટમાં મળીએ અજોરીએ. જો બાકી આપણું ટ્રેક્ટર. આ તો મિત્રો આપણે ભૂગી ગયા છીએ અજોરીએ. જોવું ને આપણે અહીંયા છોડવવાનું છે. એ એ આપણા કાકા આઈલા જાય જો અહીંયા જો બે વાછડિયું છે ને આ ટ્રેક્ટર મેસી મેસી ફર્ગ્યુસન. જો આ મિત્રો આપણા કાકા છે. શું કે કાકા સારું મજામાં?
તને જોઈને વધારે હાર હોય, તને જોઈને વધારે હાર હોય.
હોય કાંઈ.
હા કર ચાલુ.
હાલો મિત્રો હવે અમે આ છોડવી લઈ રોટાવેટર. તો મિત્રો આપણે રોટાવેટર છોડવી નાખ્યું છે. જોવું એ માર્યું કાકા વાહિંદા થઈ જો ભેહું અટાણે તો ચરવા ગઈ છે. ઉડી ભેહું આ બધામાં ભેહું બંધાઈ જો વાહિંદા કરે છે. હમ આમ જાય વાહિંદા
કરવા કોઈ વાહિંદે
કરવા હે કોઈ વાહિંદા તો આવતા રહેજો કા
તો કઈ મજા આવે,
મજા આવે કાકાને જો બહુ મજા આવે છે.
હે મને બહુ મજા આવે.
તો હેલો મિત્રો ફરી પાછો આપણે બ્લોગ ચાલુ કર્યો છે ને આપણે હવે બે પાર્ટ મૂકવાના છે આ બ્લોગના, કારણ કે બહુ મોટો બ્લોગ થઈ જાય ને અત્યારે રોટું થઈ ગયું છે, સાડા ચાર વાગી ગયા છે ને આપણે પાછા ગજરાવાળી આવી ગયા છીએ ટ્રેક્ટર લઈને ને આપણે પાવડો જોડવીને આવ્યા છીએ. જા રહ્યો પાવડો.
ત્યાં રહ્યો. ને તમને કીધું હતું એમ કે આપણે રોટાવેટર મેળવીને પાવડો જોડવાનો છે, તો આપણે જો હજી હાયલા જ આવી પાવડો જોડવીને. આમાં હાંકવાનો છે આપણો પાવડો. જો મિત્રો આમાં બધું ધોવાઈ ગયું છે વરસાદનું. આમાં આપણે આગળ મેં તમને કીધું એમ કે પંચિયા માર્યા હતા, રોટાવેટર માર્યું હતું, તો બધી માટી હવે આમાં ક્યાં ગઈ કેને ખબર. જો આમાં એમને પાછું થઈ ગયું. ને આ છે આપણી બાકી માંડવી હેઠલા પડાની. જોઉં આમાં મિત્રો ધૂળ ભરાઈ ગઈ ને એવું બધું નુકસાન થયું છે. આ જો ટીંબા થઈ ગયા, ટીંબા આવ. બાકી આમાં હાથી હાઈકું છે, જો તમને દેખાતું તો હે, જો આ રહ્યું હાથી આકલ છે. આ આ મિત્રો આમાં હાથી આકલ છે. હાથી ઓલા કે ને ઓલા મોર પગા, બળદનું હાથી હાઈકું છે, મોર પગા હાઈકા છે, મોર પગા. હમણાં હું તમને દેખાડું, હાલો મોર પગા કેવા હોય ને. ને માટલાપડામાં હાંકી નાખ્યું છે. બાકી માટલાપડામાં તો બહુ કાંઈ આના જેવું નુકસાન નથી થયું, કારણ કે માટલું એટલે ઊંચું, એટલે ઊંચું પડવું છે એટલે. બાકી આમાં જો આવું થઈ ગયું છે. ચાલો હવે તમે લોગમાં વહીના રહેજો, આપણે તમને આગળ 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 દેખાડતા રહેવું. તમને યાર બધું દેખાડતો તો ભૂલી ગયો. ઓ હા કાં, હાલો હવે તમને બધું દેખાડતો. જો મિત્રો હું તમને દેખાડી દઉં, આને કહેવાય મોર પગા. જો આ રહ્યા મોરના પગ જેવા હોય એટલે આને મોર પગા કહેવાય. આમ જો આ આકેલા છે, જો આમાં આ માટલા પડામાં હાક નાખ્યા છે ને એટલા પડામાં હાંકી નાખ્યા છે. ને આપણે બધું અહીંયા આપણા બાજુના પડા બધું અહીંયા બાજુમાં બાંધ્યા છે. આ જોઈ લ્યો, આ ઓલો લીમડો. આયા મિત્રો ચા બને છે, જો આ ચૂલો છે. ને અહીંયા આપણે ખાતર ભેરું કર્યું છે. ને આમાં હેઠે આમાં મિત્રો તલ હોય, તલની ખની કે આ બા અમે તો ખની કહી. તલની જે ફોતરા હોય, જે જે એનું હોય ઓલું ઓલો માલ, એટલે આ મગફળીનો કેમ આપણે ભૂકો આવે એવી રીતના તલનું ઓલું ખની, હાલો ખની આમ તમે સમજી જાજો ને, એટલે ફોતરા ને એવું બધું હોય. એ મિત્રો બહુ ખાતરમાં ઉપયોગી આવે છે, એ ખાતરમાં બહુ કામ આવે, બહુ ઘણા સારું એમ કહીએ બધા. એટલે કે મિત્રો હેઠે એમાં એ તલની ખની છે અને ઉપર છે એ ખાતર છે, દેશી ખાતર. એટલે ત્રણથી ચાર ફેરા છે માથે ખાતર નાખ્યું એટલે હાવ બધું હળી જાય ને, એટલે ઓલી ખેર આપણે કામ આવે. જો અહીંયા આ બાજુનું પડું છે, એમાં જો આપણા બળદ બાંધ્યા છે. જા રહ્યું, જા રહ્યું આપણો બળદ.
ને બીજો એ ઓણો બાંધ્યો છે. બાકી હવે તમે મિત્રો વ્લોગમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. બાકી મિત્રો તમે ખાસ કહેજો કે વ્લોગ કેવા આવે છે, કેવા તમને વ્લોગ કેવા લાગે છે યાર, તમે કમેન્ટ કરી નાખો જેથી અમને ખબર પડે કેવા વ્લોગ બનાવું છું. મને મોટિવેશનલ મોટિવેશનલ હા મોટિવેશનલ મોટિવેશન જ ને, હા મોટિવેશનલ મળે અને પ્રોત્સાહન મળે. તો તમે વ્લોગ કેવા લાગે કમેન્ટ કરી નાખો યાર જલ્દી જલ્દી. તો મિત્રો હવે આપણે બળદુને પાણી પાઈ લઈ. You are drinking a water.
Oh my God! Wow!
લઈ લ્યો મિત્રો, આને જરાય હરમ હે, પાવા છોડ્યા તો ચરવા માંડ્યા બોલો. ને મિત્રો જોઈ લ્યો આ રસ્તા, જોઈ લ્યો આ માર્ગ, આ જોતા ખાડા અને આ ટેકરા હાવ ઢગલા થઈ ગયા હાવ માર્ગમાં ધૂળના. જોઈ લ્યો આમ જોતા. હવે આપણે જઈએ જો તરીમાં. આ અમે તમે જોવું હોય આપણી તરી છે લીમડાવાળી, ત્યાં આપણે બળદ પાવા જવાના છે. ત્યાં આપણી કુંડી છે એટલે ત્યાં તમને દેખાડું. જો મિત્રો આમાં આપણે ચૌડા મરલતા રોટાવેટર હાકલ હતું, આમાં જોઈ લ્યો આ કવડું આમ કરી નાખ્યું ઓલું. ના જોઈ લ્યો અહીંયા ટેકરો આમ ઊંચાણ થઈ ગયું આમ જો દેખાય. હવે હવે તમને ખબર પડે આમ આમ જો આમાં આમાં બધાયમાં આપણે હે ને પાવડો મારીને હમું નમું કરવું જોઈએ તો અહીં થાય. ને મિત્રો આ કુંડી ક્યાં હતી તમને ખબર? આ કુંડી આ જો આ આ લીંબુડી દેખાય, લીંબુડી છે આ, એ લીંબુડીની અહીંયા હતી જો કુંડી હતી. જો અહીંયા જો અહીંયા આટલામાં એની આમ જગાઈ છે, જો આ રહ્યું અહીંયા ખડ નથી ઉગ્યું, અહીંયા કુંડી હતી. પણ આ છેલ પડી ને કુંડી જો વાં વહી ગઈ, વાંથી એને આટલો પલો કાપી ગઈ. ને જો આ ઝાડ પડી ગયું, આ ઝાડ પડી ગયું આપણું અહીંયા. આ બધો જો જો જોતા ડૂચો ભરાઈ ગયો આ બધો, છેલ બધી આમનો આમ આવી જો. જો આ આ મીઠો નદી છે અહીંયા હેઠે છે, આ તરીના હેઠે જો અહીંથી આમ.
હા તો મિત્રો, ટ્રેક્ટરને આપણે વીસ લીટર કોલ્ડ ડ્રિંક પાઈ દીધું છે. જો હવે જાય ટ્રેક્ટર. હવે અહીંયા લેવલિંગ કરવાનું છે આપણે, લેવલિંગ. જો મિત્રો, આ છે આપણું દેશી લેઝર લેવલિંગ. અહીંયા જો મિત્રો, ખાલી આ આટલામાં હે ને આ ઓલી નથી રેતી, બાકી જો આ બધામાં મિત્રો રેતી છે. આ રેતીનું હા શું કરવું હવે? આ જોતા નકરી રેતી જ છે, આમ જોઈ લ્યો. આ રેતીમાં તો ના ઉગે કાંઈ. આ હું છેલ પડી ને નદીની રેતી આમાં આવી ગઈ છે. જો આ જોતા નકરી રેતી છે. જો આ ચાલુ થઈ ગયું છે લેવલિંગ કરવાનું. આ જોઈ લ્યો, આ અવડી રેતી. આમ જો આપણું ચાલુ થઈ ગયું છે ઈ. જો મિત્રો, તો આપણે આ રેવલ કર્યું છે ઈ ને આ જો આમાં તમને ફેર દેખાશે ઓ મિત્રો. જો આ રેવલ થઈ ગયું છે ના, જોઈ લ્યો. એ આપણે જો ઓલા હેઠેથી પાછું વરી પાછું અહીંયા લઈ આવીને વરી પાછું અહીંથી પાછું આપણે આમ બે બેહાડતું નહીં જવાનું, પાવડું હાંકતું નહીં જવાનું, પાછું વરી એમને વાં પુગાડવાનું, પછી ત્યાંથી પછી પાછું આવવાનું. કારણ કે મિત્રો આપણે ગમે પાક વાવ્યો હોય એટલે પાણી હંમેશા પાણી ગમે એક હેઠેથી વાળતા હોય, બરાબર? એટલે પાણી ત્યાંથી આમ આવ આવે એવી રીતના લેવર કરવાનું હોય આમાં. નકર અહીંથી બે કોરથી બે હેઠેથી મેલી દે તો તો એનો મતલબ નથી કાંઈ, તો તો વચમાં પાણી ભરાય એવું છે.
આ તો મિત્રો આપણે જઈએ જો ઘરે, સાડા છ વાગી ગયા છે. જો આ કાકા ગાડું લઈને જાય છે જો.
જય માતાજી. આ બરસું સામું રાખ, અમારે બરસું નથી દેખાતું.
જોઈ લઈએ મિત્રો, બળદ ગાડુમાં જાય છે જો ઘરે.